સાથે હું છું આરતી. હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. તો રાજ્યમાં સવારે છ થી રાત્રે આઠ સુધી એકસો ચાલીસ તાલુકામાં મેઘમહેર જોવા મળી છે. બનાસકાંઠાના વડગામમાં સૌથી વધુ વરસાદ પડ્યો છે. ચાર પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો આ સાથે જ ખેડાના નડિયાદમાં પણ સરેરાશ ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી પણ ભરાઈ ગયા છે. અમરેલીના બગસરામાં પણ ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. તો એકસો ચાલીસ તાલુકામાં મેઘમહેર યથાવત છે. ખેડાના મહુધામાં પણ ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો, તો અનેક વિસ્તારોમાં પાણી પણ ભરાઈ ગયા છે. દહેગામમાં પણ ચૌદ કલાકની અંદર સરેરાશ ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. તો બનાસકાંઠાના અમીરગઢમાં પણ સરેરાશ ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે અને અરવલ્લીના મેઘરજમાં પણ ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. એકસો ચાલીસ તાલુકામાં બાર કલાકની અંદર મેઘમહેર યથાવત જોવા મળી રહી છે. નર્મદાના સાગબારામાં પણ સરેરાશ ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો. અનેક રોડ રસ્તે પણ પાણી ભરાઈ ગયા. તો સાબરકાંઠાના હિંમતનગરમાં પણ ભારે વરસાદ પડ્યો છે. ત્રણ ઇંચ જેટલો વરસાદ ત્યાં નોંધાયો. તો ખેડાના કપડવંજમાં પણ સરેરાશ ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. અને આ સાથે જ વાદળછાયું વાતાવરણ વચ્ચે અનેક વિસ્તારોમાં હજુ પણ વરસાદ યથાવત જોવા મળી રહ્યો છે. તો મહીસાગરમાં પણ ભારે વરસાદ પડ્યો. સાબરકાંઠાના હિંમતનગરમાં પણ ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે.